નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ જિલ્લામાં અશાંતધારાની માંગણી સાથે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સાધુ સંતોની ઉપસ્થિતિમાં સભા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની ઘણા સમયથી માંગ કરવા છતાં કોઈ નિર્ણય ન થતા આજે રોષભેર રેલી યોજાઈ હતી. જુનાગઢ શહેરમાં અનેક વિસ્તારોમાં અશાંતધારો લાગુ કરવાની છેલ્લા ઘણા વર્ષોથી અવારનવાર માંગણી ઉઠી રહી છે. ભાજપના નગરસેવકો સહિતના હોદ્દેદારો દ્વારા પણ અશાંતધારો લાગુ કરવાની માંગ કરવામાં આવતી હોવા છતાં સરકાર કે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ આવતું નથી. આજે હિન્દુ રક્ષક સમિતિ અને સાધુ સંતો દ્વારા ઝાંસીના પૂતળા ખાતે એક ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં જુનાગઢના મેયર, ભાજપના હોદ્દેદારો, સાધુ સંતો, અગ્રણીઓ સહિતના લોકો જોડાયા હતા. સભા પૂર્ણ થયા બાદ ઝાંસીના પૂતળેથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી. રેલી બાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી છે કે, શહેરના અલગ અલગ વિસ્તારોમાં માંગણી મુજબ અશાંતધારો લાગુ કરવામાં આવે. જો એક માસમાં અશાંતધારો લાગુ કરવામાં નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની સાધુ સંતો તથા સનાતન ધર્મના અગ્રણીઓ અને હિન્દુ રક્ષક સમિતિ દ્વારા માંગ કરવામાં આવી છે.
જય ગિરનારી. આજરોજ જ્યારે અમે જુનાગઢની અંદરથી અમે તમામે તમામ સંગઠનના લોકોને લઈને સરકારશ્રીને આવેદનપત્ર આપ્યા છે, કલેક્ટર સાહેબને મુલાકાત કરીને કલેક્ટર સાહેબને અમે વિનંતી કર્યા છીએ કે જ્યારે અમારા જુનાગઢની અંદર અવસાન ધારો લાગુ નથી થયો, એને પાછળનું કારણ શું? કારણ કે વારંવાર રજૂઆત કરતા છતાંય તમે અવસાન ધારા લાગુ નથી કરતા. હિન્દુઓને રાજ્યમાં, હિન્દુઓની સરકારમાં હિન્દુઓ સેફ નથી, એનું કારણ શું? કારણ કે અત્યારે હવે હિન્દુઓને વિનંતી કરીએ છીએ અમે કે તમે બધા એક થાઓ, કારણ કે કળજુગ એક સંઘે શક્તિ, કળજુગની અંદર જેના સંગઠન હશે એમની શક્તિ બહુ મજબૂત હશે. એટલે હવે હિન્દુ જાગી ગયા છે ને સરકાર હિન્દુની છે. દિલ્હીની અંદર પણ સરકાર હિન્દુની, ગાંધીનગરમાં પણ સરકાર હિન્દુની, જુનાગઢની અંદર પણ સરકાર હિન્દુની, તો શું કામે અવસાન ધારા નોંધ નથી લેવાતું? એટલે અમે વિનંતી કરીએ છીએ અને આપને બધાને મીડિયાને માધ્યમથી અમે ઘર ઘર સુધી તક આ સારા અને સાચા મેસેજ પહોંચે એના માટે અમે વિનંતી કરીએ છીએ.
બાપુ, આવેદનપત્ર લેવામાં વાર લગાવી.
એના વિશે શું કહેશો?
આજે કુદરતી આફત જેને કહેવાય પડી છે. મેંદરડાની અંદર 12થી 13 ઇંચ વરસાદ પડ્યું છે અને સરકારને સાથે વાર્તાલાપ ચાલુ હોય અને ગામો ગામની અંદર ગરીબ માણસોના ઝૂંપડા તણાઈ ગયા હોય, એના માટે કલેક્ટર શ્રી કંઈ કામગીરીમાં હતા એટલે થોડું આવેદન લેવામાં મોડું થયું છે અને વરસાદ ચાલુ છે એટલે આવું થોડું નાની મોટું લેટ ગો તો આપણે સૌને બધાને કરવું પડશે. પણ અમે કલેક્ટર શ્રીને એમ કડક ભાષામાં કીધા છીએ, કડક શબ્દોમાં કીધા છીએ કે હવે અવસાન ધારા તમે લગાડો, કારણ કે હવે પોલીસ પણ સેફ નથી. થોડા દિવસ પહેલા મજેવડી દરવાજાને પાસે અહીંયા અમારા જે પોલીસના જવાનો છે, જે દેશને રક્ષા કરવા માટે રહેતી હોય, એને ઉપર હુમલા કરવામાં આવ્યા છે. પછી 2 દિવસ સુધી તે કરફ્યુ રાખવામાં આવ્યો છે. તમે વિચાર કરો, હિન્દુઓને રાજમાં, હિન્દુઓને દેશની અંદર હિન્દુ સેફ નથી, અમારા પોલીસના જવાનો સેફ નથી, તો આપણે બીજા કેને પાસેથી અપેક્ષા રાખીએ? એટલે અમે રાજ્ય સરકારને પ્રાર્થના કરીએ છીએ કે હવે બસ, હવે જુનાગઢની અંદર અવસાન ધારા લાગુ કરો. જય શ્રી રામ, જય જુનાગઢ.
બાપુ, આગામી દિવસોમાં કેવા પગલાં લેવામાં આવશે?
આગામી દિવસોમાં યોગ્ય પગલાં લેવા માટે અમે બધા સંગઠનો સાથે ચર્ચા કરીને કરશું, પણ અમે એક મહિનાના સમય કલેક્ટરશ્રીને આપ્યા છીએ. એક મહિનામાં યદિ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો અમે ફરીથી હિન્દુ સંગઠનને ભેગા કરીને કંઈ નવું પગલાં ભરશું અને કલેક્ટરશ્રીને ઓફિસની અંદર એટલા બધા તાદાદમાં સંખ્યામાં માણસો ભેગા કરશું કે પછી ગાંધીનગર સુધી તક પડઘા પડશે એના. જય શ્રી રામ.
સંદીપભાઈ, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું છે વિગતો?
જુનાગઢમાં છેલ્લા 4થી 5 વર્ષથી આ હિન્દુ સમાજના અલગ અલગ ટકો દ્વારા, અલગ અલગ સોસાયટી દ્વારા નાના નાના આવેદનો આપવામાં આવ્યા હતા, પણ આ સરકારશ્રીને કોઈ ગંભીરતા એની લેતી નહીં. લોકો અમને કહેતા હતા વિવિધ સંગઠનો દ્વારા કે ભાઈ, આના વસ્તુ થાય આવેદન આપવા. તો એક હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આજે જુનાગઢમાં ઝાંસીની રાણીના પૂતળા એક સભા થઈ. સભા દ્વારા એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. આ આવેદન હેતુ સમગ્ર હિન્દુ સમાજ એક છે, જાતિ, પંથ, દરેક ધર્મના સાધુ સંતો આજે એ સભામાં હતા. અને અમારી માગણી ને લાગણી એવી છે સરકારશ્રી પાસેથી કે ભાઈ, નાના નાના શહેરોમાં જો અશાંતધારો તો ધર્મની નગરી છે, ઐતિહાસિક નગરી છે, તો આ ઐતિહાસિક નગરી શા માટે એમાંથી બાકાત રાખવામાં આવે છે? મારે રાજકીય પક્ષો દરેકને પણ એક અપીલ છે કે રાજકીય લેવલે પણ આપ સાહેબ જે કાંઈ જેને કહેવાતું એને કહી અને આ હિન્દુ સમાજની લાગણી છે. 2થી 2,500 ભાઈઓ તથા બહેનો આજે આવેદનપત્ર આપવા માટે ચાલુ વરસાદે આવેલા છે, તો આ માગણીને સમજે અને આ લાગણીને માગણી જે છે હિન્દુ સમાજની આગળ ઉપર જ્યારે આ સરકારશ્રી દ્વારા લેવામાં આવે અને ભૂપેન્દ્રભાઈ પટેલને આજે મુખ્યમંત્રીને આવેદન કલેક્ટર સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે, તો આ આવેદનને જે માગણી છે એ તાત્કાલિક આ સરકાર એનો સોલ્વ કરે એવી અમારી નમ્ર અપીલ છે.